જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, હું આશાબેન પટેલ અમારી Gujju Ladies ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તમારા બધાની તબિયત સારી હશે. હું આજે સરસ મજાના એવા ચટપટા નાસ્તાની રેસીપી લઈને આવી છું. બાળકો આપણને ચોમાસાના હિસાબે આપણને કહેતા હોય છે કે મમ્મી, કંઈક ચટપટું ખાવું છે, ચટપટું ખાવું છે. તો આજે આપણે એવા જ મસ્ત ચટપટા મમરા વઘારીશું. તો ચાલો મિત્રો, તમે મારી સાથે જુઓ. મેં એના માટે આ મમરા લીધા છે. એને ચાળણીથી ચાળી અને કોઈ પથ્થર હોય, કચરો હોય તો મેં સાફ કરી લીધા છે. અને આ ફુદીનો, ધાણા અને સંચર એનો પાવડર લીધો છે. સૂકા લાલ મરચાં છે, મગફળીના દાણા છે, મીઠો લીમડો છે ને ધાણા જીરુંનો પાવડર છે. મેં લાલ મરચું લીધું છે, પણ મિત્રો, તમે લીલું મરચું પણ લઈ શકો છો. મેં એસિડિટીના હિસાબે લાલ મરચું લીધું છે અને તેલ લીધું છે. મિત્રો, હવે આપણે એના માટે ગેસ ઉપર તપેલું મૂકી અને તેલ નાખીશું. મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા વીડિયો તમને કેવા લાગે છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. આપણે લાલ મરચાં નાખવાના છે. તેલને બહુ ગરમ નથી થવા દેવાનું અને લાલ મરચાં નાખવાના છે. મિત્રો, મેં આ ચારથી પાંચ ચમચા જેટલું, આ ચમચો જુઓ, આટલું તેલ નાખ્યું છે. મેં ચારથી પાંચ ચમચા જેટલું તેલ નાખ્યું છે અને એની અંદર મેં લાલ મરચાં નાખી દીધા છે. આપણું તેલ ગરમ થયું છે કે નહીં એ જોવા માટે આપણે ચાર જ દાણા રાઈના નાખવાના છે. એ રાઈ તતડે એટલે આપણને ખબર પડી જાય કે તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે એની અંદર મીઠો લીમડો નાખીશું, મગફળીના દાણા નાખીશું. આપણે જે આ ફુદીનો અને ધાણાનો મસાલો લીધો હતો એ નાખી દઈશું. ગેસ આપણે થોડો ધીમો રાખવાનો છે. પછી એની અંદર આપણે આ મમરા નાખી દઈશું. પછી બે રૂમાલની મદદથી એને આપણે ઊંચા નીચા કરવાના છે.
જુઓ, સરસ આપણા મમરાની અંદર મસાલો મિક્સ થઈ ગયો છે. દોસ્તો, અંદર આપણે હળદર નથી નાખવાની. હળદરવાળા તો આપણે કાયમ કરીએ જ છીએ, પણ જો આનો લુક એટલો સરસ લાગશે અને મમરાની અંદર આમ મસાલો ચોટેલો દેખાશે તો આપણને આમ છોકરાઓને પણ એવું લાગશે કે મમ્મીએ કંઈક નવું બનાવ્યું છે. નહીં તો જો હળદરવાળા મમરા હોય તો છોકરાઓને તો એવું જ થાય કે ના, મમ્મી તો કાયમ વઘારે છે એવા જ મમરા બનાવ્યા છે, તે અલગ નથી બનાવ્યા. હું થોડુંક મરચું નાખીશ અને ધાણા જીરું નાખીશ. પછી આપણે એને ફરીથી તવેતાની મદદથી હલાવી લઈશું. જુઓ દોસ્તો, કેટલો સરસ લુક આવ્યો છે મમરાનો. જુઓ તો બાળકોને લાગે કે કંઈક નવું બન્યું છે. મિત્રો, હવે આપણે આની અંદરથી થોડા બે ચાર મમરા લઈ અને મોંમાં મૂકવાના છે કે એ કુરકુરા થઈ ગયા છે કે નહીં, કારણ કે અત્યારે ચોમાસાના હિસાબે હવાવાળા હોય છે મમરા, એટલે આપણે એને મોંમાં મૂકીને જોવાના છે કે કુરકુરા થયા છે કે નહીં. કુરકુરા થઈ જાય તો પછી આપણા મમરા તૈયાર થઈ ગયા છે. સરસ મજાના કુરકુરા થઈ ગયા છે. મિત્રો, અમારા આ મમરાની રેસીપી તમને કેવી લાગી તો અમને કોમેન્ટ કરીને જણાવજો. ને મિત્રો, તમે અમારા વિડીયાને લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે ક્યાંથી જુઓ છો, કયા ગામથી, કઈ સિટીમાંથી જુઓ છો એ અમને કોમેન્ટમાં ચોક્કસથી કહેજો. જય શ્રી કૃષ્ણ.